ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સેવા અર્થ મિશન પાંચમી જૂને ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાવશે. બે હજાર ચાલીસ સુધીમાં ત્રણ હજાર કરોડ વૃક્ષો પૂરા વિશ્વમાં વાવવાનો ટાર્ગેટ. તળાજા તાલુકાના અંતરિયાળ અને છેવાડાના સરતાનપર બંદર ગામે આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સેવા અર્થ મિશન દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ત્રણસો રોપાઓનું મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વાવેતર કરવામાં આવ્યું હતું. આજના સમયમાં જ્યારે તમામ ખૂબ હદ વટાવી રહ્યું છે, ત્યારે ગ્લેશિયર જ્યારે પીગળી રહ્યા છે, ત્યારે વધતા તાપમાને દુનિયાભરને ચિંતામાં મૂક્યા છે. એક સર્વે મુજબ હિમાચલમાં જો માત્ર બે ડિગ્રી તાપમાન વધે તો બસો કરોડ લોકોને ગંભીર અસર થશે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક પેડ મા કે નામ યોજનાને આગળ વધારવા માટે સેવા અર્થ મિશન દ્વારા પૂરા વિશ્વમાં ત્રણ હજાર કરોડ વૃક્ષો બે હજાર ચાલીસ સુધી વાવવાનો એક મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ આગળ વધારતા આજે તળાજા તાલુકાના અંતરિયાળ ગ્રામ સરતાનપર બંદર ખાતે મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરેક વક્તા દ્વારા દેશ દુનિયાને બચાવવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવો અને તેનું જતન કરવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણ હજાર જેટલા વૃક્ષોના રોપા વાવવામાં આવ્યા હતા. સેવા અર્થ મિશન દ્વારા પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક કલાકમાં પાંચ લાખ વૃક્ષો વાવીને ગિનિસ બુકમાં રેકોર્ડ બનાવશે. આગામી પાંચ જૂને ભાવનગર જિલ્લાની શાળા કોલેજો અને જાહેર વિવિધ સ્થળો પર વૃક્ષારોપણ કરવામાં આવશે તેમ ભાવનગર જિલ્લા પ્રમુખ વિષ્ણુભાઈ દવે યાદવે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવા અર્થ મિશનમાં પ્રેસિડેન્ટ સંદીપભાઈ ચૌધરી, ઇન્ટરનેશનલ એમ્બેસેડર સીકે ઉનડકટ, સેવા અર્થ મિશનમાં ભાવનગર જિલ્લા પ્રમુખ અને સુપ્રભાત સૌરાષ્ટ્ર દૈનિકના માલિક વિષ્ણુભાઈ યાદવ, સરતાનપરના સરપંચ હરેશભાઈ વેગડ, ઉપસરપંચ જીતુભાઈ બારૈયા, ગણેશભાઈ યાદવ, હસુભાઈ ભીલ, જશુભાઈ બામણિયા, ગીગાભાઈ મકવાણા, રમેશભાઈ ડાભી, રામજીભાઈ જાદવ, અશોકભાઈ મેર, લાલજીભાઈ ડી મેર, લાલજીભાઈ એમ મેર, જોધુભાઈ બારૈયા, અર્જુનભાઈ બારૈયા સહિતના બહોળી સંખ્યામાં આગેવાનો અને ગામ લોકો હાજર હતા. આ કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું.
होगा। तो मैं सभी के यहाँ उपस्थित सभी को धन्यवाद करता हूँ, सब लोग उपस्थित हुए आप। अब मैं एक सभी के सामने नारा बोलूंगा, एक पेड़ आपको बोलना है माँ के नाम। जोर से बोलूंगा मैं, एक पेड़ आपको बोलना है माँ के नाम।
મોટા અવાજે બધા બોલજો કે નરેન્દ્રભાઈ સુધી અવાજ પકડવાનો સત્સંગ કરનો.
एक पेड़, एक पेड़।
બંધ કરો.
बहुत बहुत धन्यवाद।
કરી. આજે તમે અહીં જે કામ કરી રહ્યા છો ને, ખાળિયા ખોદવાનું કામ, એ સરકાર કઈ એમનામ કરાવતી નથી. એમનો હેતુ છે. શું હેતુ છે કોઈને ખ્યાલ છે? કોઈ કહેશે મને? ખાલી ખોદીને આ ખાડા કરી બરોબર મૂકીને જવાથી આપણને કઈ ફાયદો થાય છે? સરકારને કઈ ફાયદો થાય છે? કોઈ કહેશે મને શા માટે આ કામ દર વર્ષે લઈ આવવામાં આવે? હા, વાહ. પાણી છે એને ભૂગર્ભ જળ તરીકે નીચે ઉતારવું ખૂબ જરૂરી છે. અને આ કામ જ્યારથી શરૂ થયું છે, પાળા બાંધવામાં આવ્યા છે, કામ જ્યારથી શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી ગામની અંદર આપણે જેટલા દાર કરીએ ને ત્યાં થોડુંક મીઠું પાણી નીકળવા માંડ્યું છે. નીકળે છે ને બધાને? લગભગ ઘરે હવે ચાર પાંચ ઘર મૂકીને એક દાર કરે છે, ચાર પાંચ ઘર મૂકીને એક દાર ચાલુ છે. અને એમાં પહેલા